નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે લોકસભા ચૂંટણી વચ્ચે કરોડો સરકારી કર્મચારીઓ માટે ખુશીના સમાચાર. મોંઘવારી સહિતના વિવિધ ભથ્થાઓમાં વધારો કરતાં વધી જશે કર્મચારીનો પગાર. મિત્રો, લેટેસ્ટ અપડેટ એક પાંચ બે ચોવીસ લેટેસ્ટ અપડેટ આવી રહી છે લોકસભા ચૂંટણી પહેલાં, તેના વિશે આપણે વિડીયો ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, શિક્ષણ જગત બાબતે યા કોઈ આંગણવાડી બાબતે હરેક માહિતી આવે, પગાર બાબતે, પરિપત્ર બાબતે, ડીએ બાબતે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર પ્રાપ્ત થાય છે આપણને કે હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે બાળકોના શિક્ષણ માટે ઉચ્ચ ઉચ્ચ ભથ્થા અને હોસ્ટેલ સબસિડી મર્યાદા વધારી દેવામાં આવી છે. તાજેતરમાં કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં પણ વધારો કર્યો હતો. આ પછી ચૂંટણી જાહેર પહેલાં ઘણી રાજ્ય સરકાર તેમજ કર્મચારીઓ માટે ડીએ વધારવાની વધારવાની પણ જાહેરાત કરી હતી. વધેલો ડીએ એક જાન્યુઆરી બે ચોવીસથી અમલમાં આવ્યો છે. કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને આ મોંઘવારી ભથ્થું એક જાન્યુઆરી ત્રીસ જાન્યુઆરી બે હજાર સુધી બે ચોવીસ સુધી લંબાવવામાં આવ્યું હતું. આ સાથે કેન્દ્રીય કર્મચારી હાઉસ રેન્ટ એલાઉન્સ એચઆરએમાં પણ વધારો કરવામાં આવ્યો છે. હવે એચઆરએ વધી ત્રીસ ટકા અને વીસ ટકા દસ ટકા થઈ ગયો છે. અને હોળી પહેલાં કેન્દ્ર સરકાર સરકાર હોળી પહેલાં કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓને પેન્શનોના મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકા વધારી પચાસ ટકા કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને મળેલી બે કમિટીની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો અને આ મોંઘવારી ભથ્થું એક જાન્યુઆરી બે ચોવીસ એક એક જાન્યુઆરી એક જાન્યુઆરીથી ત્રીસ જૂન બે ચોવીસ સુધી લંબાવવામાં આવ્યું હતું. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓના કેન્દ્રીય કર્મચારીઓના મિત્રો જે વધારવામાં આવી છે અને જે મોંઘવારી ભથ્થામાં એચઆરનો વધારો થયો છે, કેટલો વધારો થયો તમે જોઈ શકો. હોળી પહેલાં કેન્દ્ર સરકારે સરકાર કર્મચારીઓમાં સરકાર કર્મચારીઓને પેન્શન મોંઘવારી ભથ્થામાં છેતાલીસ ટકાથી વધારી પચાસ ટકા કર્યું છે. અને જ્યારે જે જે આ ઉપર ખાસ સંજોગોમાં રકમના ફેરફાર પર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને મંત્રાલય કહ્યું કે આ સુધાર એક જાન્યુઆરી બે ચોવીસથી લાગુ રહેશે. બીજો આઠ હજાર ચારસો સાડત્રીસ રૂપિયા આઠ હજાર ચારસો સાડત્રીસ રૂપિયા પ્રતિ માસ તેમને મળશે. અને જે શિક્ષણ ભથ્થું હોસ્ટેલ સબસિડી વધારો કરવામાં આવશે એ પણ જોઈ શકો છો મિત્રો કે કર્મચારી મંત્રાલયે આદેશ કર્યો છે કે બાળકોના શિક્ષણ ભથ્થામાં ભરપાઈ રકમ સરકાર કર્મચારીઓ દ્વારા કરવામાં આવી કરવામાં આવતા વાસ્તવિક ખર્ચને ધ્યાનમાં લીધા વિના પ્રતિ મહિને બે હજાર આઠસો બાર રૂપિયા અને હોસ્ટેલ સબસિડીમાં વધારવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બે ચોવીસથી કેન્દ્રીય કર્મચારી મોંઘવારી ભથ્થા વધારો ધ્યાનમાં રાખીને બાળકો શિક્ષણ ભથ્થા અને હોસ્ટેલ સબસિડી રકમ વિશે માહિતી મંગાવવામાં આવી છે. અને ડીએનું કારણ શિક્ષણ વધ્યું છે કે કર્મચારી મંત્રાલય સોમવારે રાજસ્થાનની શિક્ષણ ભથ્થા, હોસ્ટેલ સબસિડી વગેરે માહિતી પ્રાપ્ત થાય છે. Thank you very much.